કોઈ વ્યક્તિ જ્યારે એવું કહે છે કે હું પત્રકાર છું, ત્યારે આ પત્રકાર શબ્દ બોલતા કાયમ ગૌરવ થાય છે. હું પણ જ્યારે એવું કહું છું કે હું પત્રકાર છું, ત્યારે એક રોમાંચ અનુભવું છું, કારણ કે મને મારા કામનું ગૌરવ છે અને મારું કામ અનેક લોકોના જીવનમાં સારું કરવાનું નિમિત્ત બને છે, માટે મને પત્રકાર હોવાનું ગૌરવ છે. અમને ઘણા બધા લોકો એવો સવાલ પૂછે છે કે અમારે પણ પત્રકારત્વ કરવું છે તો શું કરવું જોઈએ? તો બસ એ સમય હવે આવી ગયો છે કે તમે પણ પત્રકારત્વનો અભ્યાસ કરી પત્રકાર થઈ શકો છો. પત્રકારત્વ એટલે પુસ્તકથી ભણી શકાય તેવો વિષય નથી, એ તો દરિયામાં પડો એટલે તરતા તો આવડવું જ જોઈએ તેવી સ્થિતિ છે. હા, અમે આ સમાચારોના દરિયામાં નાખીને તમને તરતા શીખવાડીશું, તમને પત્રકારત્વ કરતા શીખવાડીશું. બસ માત્ર તમે 12મું ધોરણ પાસ હોવા જોઈએ. તેની સાથે તમને તમારી આસપાસ બનતી ઘટનાઓ સરકાર સુધી પહોંચાડવામાં, લોકોનો અવાજ થવામાં રસ હોવો જોઈએ. તમને સામાન્ય માણસની પીડા સમજાતી હોવી જોઈએ. તો તમે navajivan trust સંચાલિત નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમમાં પત્રકારત્વનો અભ્યાસ કરી શકો છો. તમે અમદાવાદ શહેરમાં રહો છો તો રૂબરૂમાં પણ અભ્યાસ કરવાની તક મળશે અને તમે અમદાવાદની બહાર રહો છો તો ઓનલાઈન પણ અભ્યાસ કરી શકશો. તમે હિન્દુ હોવ, તમે મુસલમાન હોવ, તમે આદિવાસી હોવ, તમે દલિત હોવ કે તમે બ્રાહ્મણ હોવ કે પટેલ હોવ, અમને તેની સાથે કોઈ નિસ્બત નથી. અમારે મન માણસ એ જ પત્રકારત્વ છે. આવો તો તમે પણ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમનો હિસ્સો બની શકો છો. વધુ જાણકારી માટે નીચે આપેલા નંબર ઉપર ડૉક્ટર કિરણ કાપુરેનો સંપર્ક કરો અને અમારો હિસ્સો બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.